નમસ્કાર વિશી મિત્રો, હું કુબાવત કિશન આપનું હાર્દિક સ્વાગત કરું છું મારી યુટ્યુબ ચેનલમાં. આજે આપણે કૃષિ રાહત પેકેજ જે ડિક્લેર થઈ ગયું છે પહેલા ફેઝમાં, એનું ઓનલાઈન ડેટા એન્ટ્રી ચાલુ થઈ ગઈ છે, તો એ કેવી રીતે કરી શકાય તેની આ વિડીયોમાં સંપૂર્ણ માહિતી મેળવશું. તો વિડીયોની શરૂઆત કરીએ એ પહેલાં આપે મારી યુટ્યુબ ચેનલ કુબાવત કિશનને સબસ્ક્રાઈબ ન કરી તો સબસ્ક્રાઈબ કરી દેજો. આવા જ વધુ માહિતીસભર વિડીયો મેળવવા માટે આ વિડીયોને લાઇક કરો, આપના મિત્રો સાથે શેર કરો અને આપને કંઈ ન સમજાય તો આપ કોમેન્ટ કરી શકો છો. તો ચાલો વિડીયોની શરૂઆત કરીએ. સૌથી પહેલા તમારે વેબસાઇટ એન્ટર કરવાની થશે, તે આ છે digital Gujarat dot gov dot in slash K S P slash agri app slash. આ વેબસાઇટ એન્ટર કરશો ત્યારબાદ જ આ પ્રકારનું ઇન્ટરફેસ આવશે. અહીંયા લખાઈને આવી જશે કૃષિ રાહત પેકેજ. સીધો અહીંયા લોગિન ઉપર વહી જવાનું છે. આપણે લોગિન ઉપર ક્લિક કરતા આ પ્રકારનું આવી જશે. અહીંયા આપણે લોગિન કરવાનું છે, તો તમારા આઈડી પાસવર્ડ અહીંયા એન્ટર કરી દેવાના, ત્યારબાદ કેપ્ચર કોડ નાખી દેવાના અને લોગિન કરી દેવાનું. તો હું ચાલો કરી દઉં છું એ વસ્તુ. મેં ડિટેલ લખી નાખી છે. ત્યારબાદ લોગિન ઉપર ક્લિક કરીશ તો આ પ્રકારનું તમારે ઇન્ટરફેસ આવી જાય કે આટલા દિવસ બાકી, આ ટાઈમે તમે લોગિન કર્યું, એના ઉપર ઓકે આપી દેવાનું. ત્યારબાદ આપણે સિલેક્ટ ફાઇનાન્શિયલ યર, આમાં આપણે ફાઇનાન્શિયલ યર સિલેક્ટ કરવાનું છે. તો એમાં આપણે બાવીસ ત્રેવીસ આવશે, એક ચાર બે હજાર બાવીસથી એકત્રીસ ત્રણ બે હજાર ત્રેવીસ સુધી, એટલે આ આપણું ફાઇનાન્શિયલ યર થશે. ત્યારબાદ ઓકે આપવાનું, એટલે આ પ્રકારનું બધા મેનુ ખુલી જશે ઇન્ટરફેસમાં. આપણે કૃષિ સહાયમાં પેલું ન્યૂ એપ્લિકેશન રેગ્યુલરમાં ક્લિક કરવાનું થશે. તો એના ઉપર ક્લિક કરતા અહીંયા સર્વિસ સિલેક્ટ કરવાની થશે, કૃષિ રાહત પેકેજ. ત્યારબાદ રિક્વેસ્ટ ફોર ન્યૂ એપ્લિકેશન એ ક્લિક કરવાનું, એટલે આ રિક્વેસ્ટ આઈડી પહેલાં જનરેટ કરવી પડે, ત્યારબાદ તમે એપ્લિકેશન કરી શકો. અહીંયા ગ્રામ પંચાયત નામ, યુઝર નેમ, ડેઝિગ્નેશન અને લાસ્ટ લોગિન ક્યારે કર્યું તે આવી જશે. ત્યારબાદ જિલ્લો અને તાલુકો પસંદ થયેલા હશે ને તમને જે ગામ એલોકેટ કરેલ હશે તે ગામનું લિસ્ટ આવી જશે. તમે જે ગામમાં હોય મૂળભૂત ત્યાં નવ્વાણું ટકા તમે એ ગામની જ અરજી કરી શકશો. આ અત્યારે મને બીજા ગામની આઈડી ભાઈ આપી છે, તેમનો પણ ખૂબ ખૂબ આભાર કે આ વિડીયો બનાવવાનો મોકો આપ્યો. કેમ કે પહેલા ફેઝમાં મારું ગામ આવ્યું નથી, તેથી હું મારા ગામ મારી આઈડી ઉપરથી તો વિડીયો બનાવી શકત નહીં. તો હવે આપણે સીધા તેમના ખાતા નંબર એન્ટર કરી દેવાના થશે. અહીંયા ખાતા નંબર એન્ટર કર્યા બાદ સો ઉપર ક્લિક કરવાનું, એટલે એમની જેટલી જમીન હોય તે આવી જશે અને ત્યારબાદ તેમનું નામ આવી જશે. તો નામ પસંદ કરી અહીંયા ટીક કરવાનું. વધારે નામ હોય તો તમારે જે નામની અરજી કરવી હોય, જેના ડોક્યુમેન્ટ હોય તે નામ પસંદ કરવાનું થશે.
અને આગળ જતા સંમતિ પત્રક પણ અહીંથી જ આપણે ડાઉનલોડ થઈ જશે. જેને વધારે નામ હોય તેમના સંમતિ પત્રક પણ ઓનલાઈન જ આવી જશે, એટલે તે આપણે ચિંતા કરવાની જરૂર નથી. આગળ કેવી રીતે આવશે તે આપણે જોઈશું. ત્યારબાદ હવે સેવ એન્ડ નેક્સ્ટ આપવાનું થશે. ડેટા અપલોડ સક્સેસફુલી થઈ ગયો છે. ત્યારબાદ ટૂંક સમયમાં કોઈ વારસદારનું મૃત્યુ થયું, જેમનું નામ હોય તેમનું મૃત્યુ થયું, વારસદારની અરજી કરવી હોય તો અહીંયા ટીક કરવાનું થશે, નકર નહીં થાય. આ નવું એક ઓપ્શન આપ્યું છે તે સારી બાબત છે. ત્યારબાદ આપણે કેટેગરી પસંદ કરવાની થશે કે કઈ કેટેગરીમાં આવે છે. આપણે ઓબીસીમાં આવશે. ત્યારબાદ તેમનો મોબાઈલ નંબર આપણે લખવાનો થશે, તો મોબાઈલ નંબર એન્ટર કરી દઉં છું. આ મારો મોબાઈલ નંબર નથી, એટલે ખોટા આમાં કોઈએ ફોન કરવા નહીં, ભલાઈ વાસ્તે. લગભગ તો હું હાઈડ કરી દઈશ તો પણ ક્યારેક દેખાઈ જાય તો પ્લીઝ આ ભાઈને હેરાન ન કરવા. મારા નંબર અલગથી છે, આ મારા નંબર નથી. ત્યારબાદ ઈમેલ આઈડી લખો તો પણ ચાલશે, ન લખો તો પણ ચાલશે, જરૂરિયાત નથી. ત્યારબાદ આધાર કાર્ડ મુજબ નામ લખવાનું છે. આધાર કાર્ડ મુજબ નામ લખાઈ ગયા બાદ આપણે જેન્ડર પસંદ કરવાની, કયા જેન્ડરમાં છે. ત્યારબાદ આધાર કાર્ડમાં જો આખી તારીખ હોય તો આ ડેટ ઓફ બર્થ આવશે અને ખાલી વર્ષ લખેલું હોય આધાર કાર્ડમાં તો યર ઓફ બર્થ ડેટ આવશે. તો આમાં આખી તારીખ લખાય છે તો હું એ જ એન્ટર કરી દઉં છું. એ ત્યારબાદ એનરોલમેન્ટ નંબરની જરૂર નથી, આધાર કાર્ડ હોય એટલે એનરોલમેન્ટ નંબરની જરૂર નથી આપણે. ત્યારબાદ આધાર કાર્ડ નંબર જ સીધા એન્ટર કરી દઈશું અને વેરીફાઈ આધાર અહીંયા યસ આવી જાય એટલે ત્યારબાદ આપણે આગળ વધવાનું છે. ફૂલ નામ ઓફ ખાતેદાર ઇન ઇંગ્લિશ, ખાતેદારનું ફૂલ નામ આપણે લખવાનું છે. કાનગર બટુકભાઈ નાથા અહીંયા ખાતેદારનું ફૂલ નામ લખેલ છે, તો કાનગર બટુકભાઈ આપણે અહીંયા લખી નાખશું અને ફાધર નેમ છે તો એ અહીંયા લખી નાખશું. ત્યારબાદ હવે કઈ ઉપજ વાવેલી હતી, તો અમારે સૌરાષ્ટ્રમાં મોસ્ટ ઓફ મગફળી માટે જ સહાય મળે છે, તો તે મગફળી જ આવશે ને અહીંયા બધામાં આપણે મગફળી પસંદ કરી લેશું. ત્યારબાદ વિસ્તાર લખવાનો છે કે કેટલા વિસ્તારમાં વાવેતર કરેલ હતું અને કેટલામાં ધોવાણ થયું છે. એડ આપવાનું, એડ આપી દેશો એટલે નીચે આખું છે તે એડ થઈ જશે. ટોટલ બે હેક્ટર ઉપરનું બે હેક્ટર સુધી સહાય મળે છે. એ રીતે તમે કોઈ તમારી રીતે તમે જેટલું જમીન હોય એટલું અહીંયા આપણે લખવાનું થશે. ત્યારબાદ સેવ એન્ડ નેક્સ્ટ આપવાનું થશે. Self declaration of Aadhaar detail, okay, એ ક્યાં આવશે? અહીંયા આવશે. આધાર ડિટેલ હું ચેક કરું છું. ત્યારબાદ આપણે સેવ એન્ડ નેક્સ્ટ આપવાનું થશે. એ આપી દીધા બાદ અહીંયા આપણે બેંક ડિટેલ એન્ટર કરવાની થશે. અહીંયા સીધો આપણે આઈએફસી કોડ લખવાનો થશે. આઈએફસી કોડ લખાઈ ગયા બાદ શો બેંક ડિટેલ આપશું એટલે બેંકનું નામ અને બ્રાન્ચનું નામ આવી જશે. ત્યારબાદ સીધો આપણે તેમના એકાઉન્ટ નંબર એન્ટર કરી દેવાના રહેશે. એકાઉન્ટ નંબર એન્ટર કર્યા બાદ એના બેંક પ્રમાણે નામ લખવાનું થશે. બેંક પાસબુકમાં જે નામ લખેલું હોય તે નામ આપણે અહીંયા લખવાનું થશે. ત્યારબાદ એક્સેપ્ટ બધી ડિટેલ અને સેવ આપવાનું થશે. સેવ આપી દીધા બાદ અહીંયા આથી હું જે ટર્મ એન્ડ કન્ડિશન છે તે એક્સેપ્ટ કરું છું અને ખાતરી આપું છું. ત્યારબાદ કન્ફર્મ એન્ડ ફાઇનલ સબમિટ આપી દેવાનું. ક્લિક કર્યા બાદ થોડી પ્રોસેસ થશે, પ્રોસેસ આપણે થવા દઈએ છીએ. એપ્લિકેશન સબમિટ સક્સેસફુલીનો મેસેજ આવી ગયો. ઓકે ઉપર આપણે ક્લિક કરી દેવાનું. S M S not send successfully, S M S છે તે સેન્ડ નથી થયો મોબાઈલમાં, એ પણ મેસેજ આવી ગયો છે. ટેકનિકલ એરર હોઈ શકે છે. સંમતિ પત્રક હવે ડાઉનલોડ થશે. જો એમાં બે થી ત્રણ નામ હોય, એક કરતાં વધુ નામ હોય તો સંમતિ પત્ર અહીંથી ડાઉનલોડ કરી તેમાં સહી લેવડાવીને ફોર્મ સાથે આપણે જોડવાનું થશે. અને એક જ નામ હોય તો not record found એ આવી જશે. એક જ નામ હોય એટલે જરૂર નથી. ત્યારબાદ એપ્લિકેશન ફોર્મ આ છે, તેનું એપ્લિકેશન ફોર્મ આવી ગયું છે. આપણે જે જે વિગત ભરી તે બધી વિગત અહીંયા આવી ગઈ. ફક્ત આપણે અહીંયા જે તે અરજદારનું ફોર્મ ભર્યું એની અહીંયા સહી લેવડાવવાની. અહીંયા તેની સહી નહીં પણ વીસીની સહી આવશે કે વીસી આ ફોર્મ ભરેલું છે. આપણે કોઈ ખોટી એન્ટ્રી નથી કરતા એટલે આપણું પ્રમાણપત્ર સરકાર માગે છે. આપણે જ આ ફોર્મ ભર્યું છે ને આપણે બધા કાગળિયા ચેક કરેલ છે તે આપણે હવે સહી લે છે. અત્યાર સુધી લેતા નતા. અહીંયા ખાતેદારની સહી આવશે, અહીંયા ખાતેદારની સહી, અહીંયા વીસીની સહી આવશે. ત્યારબાદ ગ્રામ સેવકની અહીંયા સહી આવશે. એટલે બધાને આરટીમાં લઈ લે, કોઈ એમ ન કહે કે અમે કાંઈ નથી કરેલું. તો આ પ્રકારે પ્રિન્ટ આઉટ કરી ખાતેદારની સહી, વીસીની સહી અને ગ્રામ સેવક તો પછી એક સાથે બધામાં કરશે. તો આ મુજબનું ફોર્મ ભરવાનું થશે. તો આ વિડીયો આપને કેવો લાગ્યો મિત્રો? આપ આપનો પ્રતિભાવ કોમેન્ટ દ્વારા અવશ્ય જણાવજો. આપને ક્યાંય ન સમજાણું હોય તો આપ પૂછી શકો છો કોમેન્ટ દ્વારા, તેનો જવાબ આપવાનો પ્રયત્ન કરીશ. આવા જ વધુ માહિતીસભર વિડીયો મેળવવા માટે આપે મારી યુટ્યુબ ચેનલ કુબાવત કિશનને સબસ્ક્રાઈબ ન કરી તો સબસ્ક્રાઈબ કરી દેજો. આ વિડીયોને લાઇક કરજો, આપના મિત્રો સાથે શેર કરજો. આપનો પ્રતિભાવ અવશ્ય આપજો કે આપનો આ વિડીયો કેવો લાગ્યો. આપનો પ્રતિભાવ જ અમારા માટે ખૂબ જ અગત્યનો રહેશે. હવે કયો વિડીયો જોઈએ છે તે પણ આપ કોમેન્ટ દ્વારા કહી શકો છો. વાલી દીકરી યોજનાનો વિડીયો જલ્દમાં જલ્દી બનાવવાનો પ્રયત્ન કરીશ, પણ એના કોઈ ડોક્યુમેન્ટ આવે ત્યારે ટ્રાય કરી શકું.